લારીની ચાટને પણ ટક્કર મારી દે તેવી એકદમ ટેસ્ટી પાપડી ચાટ જોતાં જ ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ ટેસ્ટી ક્રિસ્પી પાપડી ચાટ અને ઘરે જ બધી ચટણી સાથે એકદમ પરફેક્ટ લારી જેવી જ આ ચાટ બનશે અને ખાવાનું તો મન જ થયા કરશે. તો ગરમીમાં નવી નવી ચાટ ખાવાનું મન થાય તો આ ચાટ જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે પાપડી ચાટ, તો એના માટે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન તેલ લેશું અને એમાં 3 કપ મમરા. તો હું 2થી 3 વ્યક્તિ માટે થાય એટલે આ ચાટ બનાવવાની છું, તો મેં એટલા મમરા લીધા છે. એમાં થોડી 1 પિંચ જેટલી હળદર પાવડર એડ કરી મમરાને શેકી લેશું. તો બહાર જે તમને ચાટ મળે એમાં તમે જુઓ કે મમરા થોડા પીળા હોય છે, તો આપણે એકદમ પરફેક્ટ એના જેવી જ ચાટ બનાવવા માટે આ રીતે તેલમાં મમરાને શેકી લેવાના. તમે જુઓ, મમરાનો કલર કેટલો સરસ આવી ગયો અને મમરા આ રીતના ક્રિસ્પી થઈ ગયા. તો આપણા મમરા શેકાઈ ગયા છે, ગરમ થઈ ગયા છે. તો મમરા ઠંડા થાય ત્યાં સુધી આપણે સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. એના માટે આપણે થોડા લસણની કળી, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલી સેવ, મીઠું અને લીંબુ એડ કરી અને આ લસણની ચટણીમાં પાણી એડ કરી એકદમ સ્મૂથ ચટણી વાસી તૈયાર કરી લેશું. તો આપણી એકદમ ટેસ્ટી સ્પાઇસી લસણવાળી ચટણી તૈયાર થઈ ગઈ. આ ચટણીને સ્ટોર કરી એક વીક સુધી રાખી શકાય. હવે આપણે ગ્રીન ચટણી તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જારમાં લસણ, આદું, મરચું તીખાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે, ફ્રેશ લીલા ધાણાને ધોઈ અને ડાળી સહિત એડ કરીશું. 2 ટેબલ સ્પૂન સિંગદાણા, અડધી ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. તો લીંબુનો રસ આપણે જરૂરથી એડ કરવાનો, ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે. અને હવે પાણી જેટલું જરૂર પ્રમાણે જોઈએ એ રીતે એડ કરી અને આ રીતની એકદમ સ્મૂથ ચટણી બનાવી તૈયાર કરી લેવાની. તો આપણી ગ્રીન ચટણી પણ તૈયાર છે, એકદમ સ્મૂથ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મીઠી ચટણી તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં 1.5 કપ પાણી એડ કરીશું. હવે એમાં અડધા કપ જેટલી આંબલી, તો આપણે થોડી આંબલી એડ કરવાની છે અને એની સામે અડધા કપ ખજૂર અને 1/4 કપ ગોળ. તો ગોળ અને ખજૂર આપણે બંને એડ કર્યા છે. તમે ખાલી આંબલી અને ખજૂરની પણ બનાવી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી એકદમ સરસ રીતે આપણે ઉકાળી લેવાનું છે, એટલે જે આંબલી અને ખજૂર છે એકદમ સરસ એવો સોફ્ટ થઈ જાય. તો 3થી 4 જ મિનિટમાં એકદમ સરસ એવો સોફ્ટ થઈ જશે. અને આ ચટણીને તમે બનાવી અને 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. આ મીઠી ચટણીને મેં દ્રાક્ષમાંથી બનાવી છે.
આલુમાંથી બનાવી છે, સાથે કેરીમાંથી બનાવી છે, આમચૂર પાવડરમાંથી બનાવી છે. ઘણા બધી રીતે મેં બનાવી છે. મારી ચેનલ પર મેં બધી રેસીપી પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો અને બનાવજો. હવે આપણી ખજૂર આંબલી સરસ એવી સોફ્ટ થઈ ગયા પછી નીચે ઉતારી ઠંડુ કરી અને આપણે પછી મિક્સર જારમાં એડ કરી એકદમ સ્મૂથ બ્લેન્ડ કરી લેવાનું. તો તમે જુઓ, આ રીતનું સ્મૂથ બ્લેન્ડ કરી લીધું. હવે આપણે જે આંબલી છે એમાં એના રેસા હોય એના લીધે આપણે આ ચટણીને ગાળી લેવાની, એટલે એકદમ સરસ સ્મૂથ થશે. થોડું આપણે મિક્સર જારમાં પાણી એડ કરી દઈશું અને આ રીતે સરસ એવું મિક્સ કરી એડ કરી અને સરસ એવું ગાળી લેશું તો એકદમ ચટણી સ્મૂથ થઈ જશે. તો આપણે એમાં ગોળ અને ખજૂર પહેલેથી જ એડ કર્યા છે, તો આ સમયે આપણે એડ કરવાની જરૂર નથી. તમે જુઓ, આ રીતે એના જે પણ રેસા નીકળ્યા છે તે બધા આપણે દૂર કરી દઈશું. હવે મસાલા એડ કરીશું. તો અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, થોડો સૂંઠ પાવડર, અડધી ટીસ્પૂન વરિયાળીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધા મસાલાને સારી રીતે મિક્સ કરી અને આ ચટણીને આપણે 2થી 3 મિનિટ માટે ઉકાળી લેશું. જો જરૂર લાગે, તમને વધારે થીક લાગે તો તમારે પાણી એડ કરી દેવાનું. અહીંયા તમે જુઓ, એકદમ સરસ કાશ્મીરી લાલ મરચું પાવડર મેં એડ કર્યું છે, એના લીધે ખૂબ જ ચટણીનો કલર પણ સરસ આવી ગયો અને આપણી ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ. આ ચટણીને બનાવી અને નીચે ઉતારી ઠંડી થવા દેશું, પછી આપણે ચાટમાં એડ કરીશું એટલે એકદમ પરફેક્ટ થીક થઈ જશે. હવે આપણે પાપડી ચાટ બનાવી લેશું. એના માટે આપણે તૈયાર કરેલા મમરા એડ કરી દઈશું અને હવે આપણે આ રીતની પાપડી એડ કરીશું. તો આ પાપડી તમે ઘરે પણ બનાવી શકો છો અને બજારથી પણ લાવી શકો છો. મેં ઘરે બનાવેલી એડ કરી છે. સાથે આપણે એમાં સેવ એડ કરીશું. તો અડધા કપ જેટલી સેવ, તમે અહીંયા નમકીન કોઈ પણ એડ કરી શકો છો. સાથે મારી પાસે ચણા દાળ છે તો હું 2 ટીસ્પૂન ચણા દાળ એડ કરું છું. સાથે મસાલા સિંગ, તો આ મસાલા સિંગની રેસીપી પણ મેં પોસ્ટ કરી છે મારી ચેનલ પર, જરૂરથી ચેક કરજો. સાથે આપણે રોસ્ટેડ સિંગ અને બાફેલા બટેટા, તો બાફેલા બટેટાને આ રીતે ઝીણા ટુકડા કરી મેં એડ કર્યા છે. સાથે ડુંગળી, તમને જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની. સાથે ટામેટાં, તો એક ટામેટાને આપણે આ રીતે ઝીણા ટુકડા કરી એડ કરવાના. અને મારી પાસે દાડમના દાણા છે તો હું એડ કરું છું, ન હોય તો સ્કીપ કરી શકાય. હવે આપણે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું અને તૈયાર કરેલી બધી ચટણીને સ્વાદ પ્રમાણે એડ કરીશું. તો ગ્રીન ચટણી આપણે 1 ટીસ્પૂન જેટલી એડ કરીશું અને આપણે આ ચટણી થોડી એડ કરીશું. જો બાળકો ખાવાના હોય તો એકદમ થોડી એડ કરજો. અને સાથે આપણે તૈયાર કરેલી મીઠી ચટણીને 1થી 2 ટીસ્પૂન જેટલી એડ કરીશું. અને હવે બધા મસાલાને બેલેન્સ કરવા માટે થોડું મીઠું અને થોડો ચાટ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું તો આપણી પાપડી ચાટ તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બનીને તૈયાર થઈ ગઈ છે. જ્યારે આપણે સર્વ કરવાની હોય ત્યારે જ આ રીતે મિક્સ કરી અને સર્વ કરવાની. તો એકદમ ટેસ્ટી ચટપટી મુરમુરાની પાપડી ચાટ તૈયાર છે. તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ રેસીપી કેવી લાગી. તો મેં અહીંયા પાપડી સાથે આ ભેળને સર્વ કરી છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો ને જોતાં જ મોંમાં પાણી આવી જશે અને ગરમીઓમાં ખૂબ જ આવી ટેસ્ટી ટેસ્ટી ચાટ ખાવાનું મન થાય ત્યારે આ ચાટને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. તો આ રીતે પાપડી સાથે પણ ખાઈ શકાય. Thank you for watching.